અને એક બાજુ આપણા લોકો ને ડરાવવાની ધમકાવવાની રેડ પડાવવાળા લોકો બેઠા છે ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે છે તો આ મંચ મને એટલી ખાતરી થઈ ગઈ એટલો વિશ્વાસ થઈ ગયો છે કે આવનારા દિવસોમાં આજે જે તમારી ઉપસ્થિતિ અમને બતાવે છે કે આવનારા દિવસોમાં જો આ વિસ્તારમાં ક્રાંતિ થશે તો આપણા છોટા ઉદેપુર તાલુકાની ધરતી પરથી ક્રાંતિ થવાની છે બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી આવ્યા હતા આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી બધા જ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નહીં કરી ત્રીસ વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા

ંગ્લા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી આપણા બાળકો ભણવા માંગે છે ગયા ભારતીય આવેલા મંત્રી દો ભાઈનો ત્યારે આદિવાસી બજેટમાંથી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા આવે છે અને જયતર વસાવા આમ કરે તેમ કરે ફરાવ કરે ઢીકણો કરે અમે એમને કહેવા માંગીએ છીએ જો તમે આઠા ડુંગરનો પ્રોજેક્ટ આજે નાજે રદ કરાવી દો આપી દો તમે નર્મદા નું પાણી અહીંયા આપી દો તમે રામી ડેમ ના વિસ્થાપિત ને વળતર માં વળતર આપી દો તમે હાપેશ્વર માંથી અમારા લોકોને પાણી આપી દો તે દિવસે વર્ષમાં

તીજો મોરચો ચાલવાની વાત તો દૂર હવે તો મામા આપણે પાંચ વર્ષ તમે કરતા પાંચ વર્ષ મારો વારો હવે તો આ બધા નવા છે લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ અમારા ટીમો રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાય છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઉઠીને એક ગ્લાસ માટલા નું પાણી પીવું પડે ને સવારે અમે ઉઠીને જોઈએ તો મોબાઈલ માં લોકો ના વિડીયો આવી જાય છે

પોતાની દીકરી સાથે આ રીતના જોલી મૃત્યુ થશે ને તે દિવસે આ લોકોને ને આવી જશે કે શું હોય છે મહેસૂસ કરીએ છીએ આગળ વધે પણ એને રોજગાર નથી મળતું નોકરી નથી મળતી પેપરો ફૂટે છે નરસિંહ નામે કરોડ રૂપિયા ના થાય છે આજે ગામડામાં રોજગારી આપવા માટે મનરેગા હતી એમાં મંત્રી તંત્રી કરોડો રૂપિયા

તમે જમછેર છો એ દિવસે આંબા ડુંગર ના લોકો માટે અમે અમારું ધળ આપી દેવા માટે પણ તૈયાર છે